નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છવ્વીસ નવેમ્બર, વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં છવ્વીસ નવેમ્બરે ભારતનું બંધારણ ખરડા સમિતિમાં પસાર કરવામાં આવ્યું હતું. ત્યારે ભારતીય બંધારણને અપનાવવાની પંચોતેરમી વર્ષગાંઠની ગર્વથી ઉજવણીના ભાગરૂપે આજે રેસકોર્સ સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે શહેર કોંગ્રેસ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના સમક્ષ બંધારણના આમુખના વાંચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પા વાઘેલા તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે આજે તમામે સંવિધાનને લઈને પ્રતિજ્ઞા પણ લીધી હતી.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, बाबा साहेब अमर रहो, बाबा साहेब अमर रहो, जब तक सूरज चांद रहेगा, बाबा साहेब अमर रहो, अमर रहो, अमर रहो, बाबा साहेब અમર રહો, અમર રહો, અમર રહો. કોઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને કોઈ માન સન્માન નહીં, સાફ સફાઈ નહીં. આપણા એક્સ કોર્પોરેટર રાજુભાઈ વાઘેલાએ ઉપર ચડીને સાફ કર્યું. એટલે આ કોર્પોરેશન જે ભાજપના સત્તામાં એ લોકો બેઠા છે, એ લોકોની માનસિકતામાં થતી જાય છે. એ કઈ વિચારધારા? પોતાની વોટ બેંક માટે ચૂંટણી આવે ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવાના. અને આજે તમે જોઈ લો કે ડોક્ટર બાબા અને અખંડતા સુંદર કરે બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી એટલે તે ટાઈમમાં જ્યારે સંવિધાન પાસ થયેલું ત્યારે સંવિધાન સભામાં આ આમુખ બોલવામાં આવ્યું. સંવિધાન સભામાં છવ્વીસ એક સાર્વભૌમ સમાજવાદી બિન સાંપ્રદાયિક અપમાન કરે છે અને સંવિધાનને ખતમ કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આપણે સૌ કોંગ્રેસી પરિવારના મિત્રો, સંવિધાનના રચયિતા, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમણે આ સંવિધાન બનાવ્યું. સૌથી મહત્વનો દિવસ છવ્વીસ નવેમ્બર. આ છવ્વીસ નવેમ્બર એટલે સંવિધાન દિવસ તરીકે આખા દેશમાં ઉજવવામાં આવે છે. અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ બંધારણ એટલે કે સંવિધાનની સ્થાપના થઈ હતી. બંધારણ કમિટીના ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ત્યારે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં આ સંવિધાનની રચના કરી અને ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ એટલે કે પ્રજાસત્તાક દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું. સંવિધાન ને બંધારણ પર આ દેશ ચાલે છે, આ દેશની સંવૈધાનિક સંસ્થાઓ ચાલે છે. તમામ સરકાર હોય કે કોઈ પણ હોય, બધાએ આ સંવિધાનનું પાલન કરવું જોઈએ. તો વિચાર કરો કે bjp આ gujaratમાં ત્રીસ વર્ષની સત્તામાં છે, Vadodaraમાં પણ કોર્પોરેશનમાં એમનું શાસન છે. આજે છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસ, તમે જુઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની કોઈ માન સન્માન નહીં, કોઈ ફુલાર નહીં. આમ તો કોર્પોરેશનવાળા કરોડો રૂપિયાના ખર્ચા કરે, તાઇફા કરે, તો આજે સંવિધાન દિવસને જાણી જોઈને આ, કારણ કે bjp એ વિચારધારામાં માને છે, એ લોકો બંધારણને નથી માનતા, સંવિધાનને નથી માનતા, અને માટે જ જે તે સમયે છવ્વીસ નવેમ્બરે બંધારણ બન્યું અને ત્રીસ નવેમ્બરે એ સમયે ભાજપનું જે મુખપત્ર હતું ઓર્ગેનાઇઝર, એની અંદર આ બંધારણની ટીકા કરવામાં આવી. એટલું જ નહીં, છવ્વીસ જાન્યુઆરી બાદ જ્યારે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, ત્યારે આ બીજેપીના નેતાઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પણ ટીકા કરી હતી. એટલે આ લોકોની વિચારધારા એ બંધારણની વિરુદ્ધમાં છે. પણ અમે congress પાર્ટીના સિપાહીઓ આજે congress પરિવારની ભેગું થયું છે અને સંવિધાન દિવસના ભાગરૂપે આજે પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરી છે, ફૂલ એમના ચરણોમાં મૂક્યા છે. અને અહીંથી હવે Vadodara કલેક્ટર ઓફિસ પર જે રાજ્યની સરકારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે અને એમને જે મળતી સ્કોલરશીપ બંધ કરી છે એ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપીશું.
આજે સંવિધાન દિવસ છે. બાબા સાહેબ આંબેડકર અને એમની ટીમે આ દેશના સંવિધાનના રૂપે લોકોને એક બળ, એક તાકાત, ગરીબથી ગરીબ માણસ પોતાની અવાજ ઉઠાવી શકે, બોલી શકે, લડી શકે અને પોતાનો હક મેળવી શકે એવી તાકાત આપેલી. અંગ્રેજોના શાસનમાં કોઈ બોલી શકતું નથી. આજે જે વાત થઈ છે કે બાબા સાહેબ આંબેડકરના રચેલો સંવિધાન, એ વ્યક્તિ એટલો મહાન વ્યક્તિ જેને સંવિધાન આપ્યું, એના એના સંવિધાનના દિવસે જ એમની પ્રતિમા ઉપર ધૂળ જામેલી હતી. અમારા રાજુભાઈએ સાફ કર્યું. આ જે લોકો સત્તા પર બેઠેલા એ સંવિધાનના લીધે જ બેઠા છે. સંવિધાન ના હોત તો બેસી ના શકત. આ ચક્રવર્ત પરિવર્તન છે, દુકાની છે, સુકાની છે. સત્તાના નશામાં એટલા બધા એટલા બધા આવી ગયા છે કે બાબા સાહેબ આંબેડકર જેવા વ્યક્તિને પણ ભૂલી શકે છે. મારું માનવું છે કે આજે સંવિધાનના દિવસે congress પાર્ટીના દરેક કાર્યકર્તાએ સંવિધાનમાં જે લખેલું છે અને સંવિધાનના લીધે જે સત્તા ભોગવી રહ્યા છે એ તમામ લોકોને સમજવાની જરૂર છે. એને ગરીબથી ગરીબ છેવાડા માણસનું બી ખ્યાલ રાખ્યું છે, આદિવાસીનું રાખ્યું છે, પછાતોનું રાખ્યું છે, ગરીબોનું રાખ્યું છે. તમામ વર્ગોને સમાઈને આ દેશ કઈ રીતે મજબૂત થાય એની રચના કરી છે. એટલા માટે સંવિધાનના દિવસે જો તમે ભૂલી જતા હોય, આદિવાસીની સ્કોલરશીપ પૂછવી લીધી, એના માટે અમે લોકો ત્યાં જઈ રહ્યા છે. કારણ કે આદિવાસીને હક જે આપ્યું છે, પછાતાને રિઝર્વેશન સીટ, આદિવાસીઓને રિઝર્વેશન સીટ, આ બધા બક્ષીપંચને રિઝર્વ સીટ, આ બધી કોની દેન છે? બાબા સાહેબ આંબેડકરે રચેલા સંવિધાનની દેન છે અને congress પાર્ટીએ એને ઇમ્પ્લિમેન્ટ કર્યું અને આ લોકો એને તોડવાની કોશિશ કરી રહ્યા હોય ત્યારે congress પાર્ટીના દરેક કાર્યકર્તાની ફરજ બને છે કે જે કંઈ બી દમન થાય એની સામે લડવું, એમના હક એમના સુધી પહોંચે એ બાબા સાહેબના આદે બાબા સાહેબ બાબા સાહેબ આંબેડકરે બનાવેલા સંવિધાનના લીધે ત્યાં સુધી લડવાની તાકાત ઊભી કરીએ અને સંવિધાનને સંભાળીને લોકોના હક લોકો સુધી પહોંચાડીએ, એ જ congress પાર્ટીની દેન છે.